જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડને મિત્રો આજે વાત કરવાની છે ચોટીલા તાલુકાના ત્રંબોડા ગામના, જ્યાં મોહનભાઈ સામતભાઈ ખેતરિયા જે ગામ ત્રંબોડા હોય અને જે દલિત મહોલ્લાની અંદર રહેતા હોય અને જે ભુવા હોય અને જે અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે, જો કે માતાજીનું સ્થાનક હોય છે અને જે દાદાનું જે સ્થાનક હોય છે ખીમડિયા દાદાનું, અને જે એ સ્થાનિકની અંદર જે એનું એવું કહેવામાં આવે છે કે ઉપરથી પથરા પડે છે. હવે એવું તો ક્યાંય આપણે જોયું ન હોય, કારણ કે આકાશમાંથી પથરા પડતા હોય અને પછી જેનું સ્થાનક છે એ પણ નળિયાવાળું છે. તમે મિત્રો વિચાર કરજો, એનું સ્થાનક જે છે, મંદિર છે એનું, એ નળિયાવાળું છે અને એનું એવું કહેવામાં છે આકાશમાંથી પથરા પડે છે. અને જે આ ભોળી પ્રજાને ભોળવી અને આવું બધું કાવતરું કરતા હોય ને જે અંધશ્રદ્ધા ફેલાવતા હોય સમાજની અંદર, અને સમાજને આગળ લાવવા માટેનું તો કામ નથી કરતા પણ પાછળ લઈ જવાનું કામ કરતા હોય છે અને સમાજને જાગૃત બદલા જાગૃત કરવાના બદલે અંધશ્રદ્ધામાં ધકેલે છે. જે આ ભાઈ મોહનભાઈ સામતભાઈ જે ખેતરિયા છે અને ગામ ત્રંબોડાના, અને જે એનું મંદિર છે ઘરે અને જે નળિયાવાળું છે અને ઉપરથી પથરા પડે છે એવું જે આ ભાઈનું કહેવું છે. અને જ્યાં જયંતીભાઈ પંડ્યા જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે ત્યાં પણ જે જાગૃત લોકોએ જેને જાણ કરી હોય અને જે વિજ્ઞાન જાથાના પણ ટીમ પણ ના પહોંચી ગયા અને જે આ વિડીયો પર્દાફાશ કરવામાં આવ્યો છે ત્રંબોડા ગામનો, અને જે આ મોહનભાઈ સામતભાઈ ખેતરિયા છે એને પણ માફી માંગી લીધી કે આવું બધું ખોટું છે અને હવે આવું પાછું નહીં કરવું. અને જે ઉપરથી પથરા પડતા હોય તો નળિયા ફૂટતા નથી અને ત્યાં કણે ડાયરેક્ટ ઢગલો થાય છે, બરોબર. અને એ પથરા પણ કૂવાના ગાળના હોય એવું લાગે છે અને વીણી નાખ્યા હોય. અને જે આ ધાર્મિક સ્થળ ઊભું કરવા બાબતે આવું બધું આ ગતિકડા ઊભા કરતા હોય છે અને અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે. અને વિજ્ઞાન જાથાના જે ચેરમેન, વિજ્ઞાન જાથાના ચેરમેન આપણે જયંતભાઈ પણ પહોંચી ગયા છે અને સારું પણ કામ કરી રહ્યા છે. ત્રંબોડાની અંદર આવી ગયા અને જાગૃત લોકોએ પણ જાણ કરી કે આવી રીતે બધું આ ગતિકડા ઊભા થતા હોય છે, એટલે આમાં બહુ પડવું નહીં. આ બધી અંધશ્રદ્ધા હોય, ભુવા ભરાડા તાંત્રિકો હાવ ખોટા હોય છે અને ગેરમાર્ગે સમાજને દોરતા હોય છે અને ભોળી પ્રજાને ભોળવવાનો જે આ લોકો પ્રયાસ કરતા હોય. અને જે તેમના દીકરા છે તે પણ એ કામ મજૂરી કામ કરતા હોય, આ પણ મજૂરી કામ કરતા હોય અને જે આવા બધા લાકડા ઊભા કરી અને જે સમાજને ગેરમાર્ગે દોરાવતા હોય એવું જે મોહનભાઈએ કામ કર્યું છે. અને પણ મોહનભાઈ એવું કહે છે કે હું બીમાર છું એવી રીતે પણ વાત કરીને વિજ્ઞાન જાથાના જે ચેરમેન જયંતીભાઈ પંડ્યા પણ પહોંચી ગયા અને પણ ત્યાં પણ પર્દાફાશ કરવામાં આવ્યું. અને આગળ હું તમને પણ વિડીયો પણ દેખાડીશ જે આકાશમાંથી પથ્થર પડતા ન હોય પણ આ ભાઈ આવા બધા લાકડા ઊભા કરી આવી રીતે પથ્થર પડે છે અને જે એને ધાર્મિક સ્થળ ઊભું કરવાના જે અલગ અલગ સ્ટન્ટ કરતા હોય છે અને ભુવા ભરાડા ને બધા ભેગા થઈ અને મિટિંગ રચતા હોય છે અને પૈસા ખાવાનું આવું બધું ઊભું કરી અને બધું ગોઠવણી કરતા હોય છે. તો આપણે વિડીયો પણ હું મૂકીશ, જ્યાં આપણે ગામ ત્રંબોડા અને જે તાલુકો ચોટીલા અને જયંતભાઈ પંડ્યાના પહોંચી ગયા અને આ પરદાફાશ કર્યો, સારી બાબત કહેવાય. અને ખરેખર આવું ન કરવું જોઈએ, સમાજને ગેરમાર્ગે ન દોરવી જોઈએ, આ ભોળી પ્રજાને ગેરમાર્ગે ન દોરવી જોઈએ, એને સાચી દિશા બતાવવી જોઈએ. આવા જે એકવીસમી સદીની અંદર ઉપરથી પથરા પડતા હોય તો એ ખરેખર ખોટું કહેવાય છે, આવું કાંઈ હોતું નથી. આ બધી અંધશ્રદ્ધા હોય છે અને આવું કાંઈ કામ કરવું ન જોઈએ. અને જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે તે પણ એને બધી વાતચીત કરી અને પરદાફાશ કર્યો. અને આવા તો ઘણા બધાએ પણ જે ચેરમેન છે આપણે વિજ્ઞાન જાથાના જયંતીભાઈ પંડ્યા, એને આવા ઘણા બધાએ પરદાફાશ ત્રીસ પાંત્રીસ વર્ષથી કરતા હોય છે અને ઘણા બધા આવા પરદાફાશ કર્યા છે. તો આજે ત્રંબોડાની અંદર જે આ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પહોંચી ગયા અને આનો પણ પરદાફાશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આગળ હું તમને વિડીયો દેખાડીશ અને પછી આપણે આગળ વાત કરીશું. તો સાંભળો, આ વિડીયો સાંભળો અને પથરા જોવો, તમે જોઈ શકો છો. અને તગારું ભરીને અને પછી બારે નાખવા જાય છે. અને પછી હવે એવી રીતે વાત કરવામાં આવે છે કે હવે આવી રીતે અમે કોઈ દિવસ કરશું નહીં. અને આ દાદાનું સ્થાનક હતું અને ઉપરથી પથરા પડતા હતા, એટલે એ તદ્દન આ લાકડા ઊભા કરવામાં આવ્યા છે. અને આ જે પૈસા લેવા માટે અને જે આવા ધાર્મિક સ્થળો ઊભા કરવા માટે અને આ લોકોનું રોજી રોટી આમાં નીકળે એવું બધું કરતા હોય છે. તો ખરેખર આવું કરવું ન જોઈએ. તો આગળ વિડીયો મૂકું છું, તમે આગળ વિડીયો જોવો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો, આ વિડીયો જોવો પથરાનો. તો મિત્રો, આ ચોટીલા તાલુકાના જે ત્રંબોડા જે ગામ છે અને જે આ દલિત વાસની અંદર જે આ ભાઈ મોહનભાઈ જે છે તે આ રીતે પથ્થરની બધી વાતચીત કરતા હોય કે ઉપરથી પથરા પડતા હોય છે. અને તમે પણ વિડીયો પણ જોયો, પથરાનો પણ ઢગલો છે અને પણ નળિયા પણ ક્યાંય ફૂટા નથી અને જે પથરાનો આખો ઢગલો થઈ ગયો છે. અને જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન પણ પોગી ગયા અને જે આ પરદાફાશ કરવામાં આવ્યો વિડીયો તમે પણ જોયો. અને જે વિડીયોની અંદર જે આ પથરા છે તે પણ એ બેન પણ વાત કરી રહ્યા છે કે આ પથરા તમે ક્યાંય નહીં લઈ જઈ શકો અને જ્યાં તમે નળિયા તમે જોઈ શકો છો તે પણ ક્યાંય તૂટ્યા નથી અને ઉપરથી પથરા પડવાની આજે લોકો વાત કરી રહ્યા છે અને જે ભોળી પ્રજાને ભોળવી રહ્યા છે અને જે આવું બધું ધાર્મિક સ્થળ ઊભું કરવા બાબતે જે આ બધું આવા સ્ટન્ટ કરતા હોય છે. અને જે આ પથરા પણ તમે જોઈ શકો છો તે અત્યારે પથરા પણ જે તગારું ભરી અને જે બારે પણ નાખી રહ્યા છે તે ભુવા લોકો તમે જોઈ શકો છો. અને પણ નળિયાવાળું મકાન છે અને ઉપરથી પથરા પડે છે આકાશમાંથી. તો આવી રીતે એકવીસમી સદીમાં કેવી રીતે આપણે આનું સાસું માનવું કે તમે કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો કે આ આ બધું ભુવા ભરાડા તાંત્રિકો આ બધું સાચું છે કે ખોટું છે. ઘણા બધા લોકો પણ અંધશ્રદ્ધાની અંદર પડતા હોય છે, પણ આમાં કાંઈ પડવું નહીં. જે આ ભુવા ભરાડા તે હાવ ખોટા હોય છે અને તે પોતાના પેટ હાથું થઈને આવું બધું લાકડા ઊભા કરતા હોય છે. તો તમે પણ પોસ્ટની અંદર જોઈ શકો છો, કારણ કે આ પાણાનો ઢગલો છે. તમે વિચાર કરો, અત્યારે વિજ્ઞાન જાથાના જે ચેરમેન પહોંચી ગયા અને જે આ પરદાફાસ કર્યો અને પોલીસ સ્ટેશને પણ લઈ જવાનું કીધું તો કે મને બીમારી છે અને આમ છે, બધું આલાબાલા મારવા મળ્યા અને પથરા અત્યારે નાખી દેવામાં આવે છે અને પથરાની પણ લેબોરેટરી થાય, કારણ કે ઉપરથી પડ્યા છે કે ભાઈ હાથેથી અડેલા છે તે પણ બધું સાબિત થઈ શકે છે. અને આ પથરા તમે જોઈ શકો છો બારે નાખી રહ્યા છે અને ઢગલો પણ કરી રહ્યા છે. એટલે આ બધું દંતકથા છે, ખોટું છે, ભોળી પ્રજાને ભોળવાનું કામ કરે છે. તો આગળ તમે સાંભળો મોહનભાઈ શું કહે છે.
મોહનભાઈ સામંતભાઈ ખેતરિયા, ગામ ત્રંબોડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. હવે પણ આ વસ્તુ કોઈ કાંઈ બનશે નહીં અને બનશે તો અમે તમને જાણ કરીશું.
અફવા ફેલાવી માફી માંગુ છું.
અને આ બધા વચ્ચે હું માફી માંગુ માફી માંગુ છું.
અહીં સામું જોવો, અહીં જોવો.
મિત્રો, તમે જે આખો વિડીયો જોયો, આ ત્રંબોડા ગામની જે ઘટના છે અને જે પથ્થર ઉપરથી પડે છે એવું ભાઈ મોહનભાઈનું કહેવું છે. અને જે પથ્થર પડતા હોય તો જે માળખું છે જે વાહડાનું અને નળિયાનું આખું અડી રહ્યું છે, પથરા પડતા હોય તો તો આખું પડી જાય. તમે જોયો આખો વિડીયો પણ નળિયાનો જોયો, નળિયું ક્યાંય પણ ફૂટેલું નથી અને જે ઢગલો કે આફડો આફડો થઈ ગયો છે એવું એનું કહેવામાં આવ્યું છે. અને જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે તે પહોંચી ગયા અને બધું કામકાજ સારું કર્યું. એટલે અંધશ્રદ્ધામાં આવું પડવું નહીં, કારણ કે ઘણા બધા આવા જે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યાએ આવા પણ પર્દાફાશ કર્યા છે અલગ અલગ જગ્યાએ અને તાલુકા જિલ્લામાં અને બધી જગ્યાએ આવા પર્દાફાશ કરેલા હોય છે. ક્યાંક મસ્તક જુદું કરી અને જે હવનમાં નાખતા હોય છે અને કોઈ બાળકીનું કોઈ મસ્તક કાપી અને જે માતાજીના સ્થાનકમાં લોહી ઉડાડવામાં આવતું હોય છે, કોઈ ભભૂતિ પાવામાં આવતા હોય છે અને કોઈના લગ્ન ન થતા હોય અને એને પણ પાણી પાવામાં આવતું હોય છે. અને જે આવા બધા નાટકો કરતા હોય છે જે ભુવા ભરાડા અને તાંત્રિકો અને આવા બધા ઘણા બધા પણ પર્દાફાશ થતા હોય છે. એટલે આવું કાંઈ હોતું નથી અને જે આવા અંધશ્રદ્ધામાં બહુ પડવું નહીં, કારણ કે લગ્નની લાલચ આપતા હોય છે અને તમને વાત કહું કે હગાઈની લાલચ આપી અને પૈસા લૂંટતા હોય છે અને પાણી મંત્રેલા આપતા હોય છે અને એવું બધું આવી રીતે મગજમાં આપણને ઢૂસું ભરાવી અને આવી રીતે આ લોકો ભુવા છે ખોટીના એ આપણને ભોળવતા હોય છે. અને જે માતાજીના નામ ઉપર જે જીવતા જીવની જે બલિ લેતા હોય છે એ બધું કાંઈ માતાજી કોઈ જીવતા જીવનો જીવ લેતા નથી અને માતાજી કોઈનું કાંઈ ખરાબ કરતા નથી. તમ તારે તમને કોઈ માતાજી દેવી શક્તિને પૂજવાનું કોઈ વાંધો નથી, તમ તારે પૂજા સેવા કરો એનું કોઈ વાંધો નથી, કોઈ ભૂખ્યાને તમે ખવડાવો તો એનોય કોઈ વાંધો નથી, બરોબર. એટલે આવું બધું આ બધી દંતકથા હોય છે, આ બધી અંધશ્રદ્ધાના નામે જે આ ભુવા ભરાડા અને એ આ બધા ખાવા હાટું થઈને પૈસા પડાવવા હાટું થઈને અને આવી રીતે જે માણસોને લાલચ આપી અને આવી રીતે અંધશ્રદ્ધામાં ધકેલતા હોય. એટલે ખરેખર આવું કાંઈ હોતું નથી. દાણા જોવડાવવા કોઈ આવી રીતે બધું અલગ અલગ રીતે જે સ્ટન્ટ આપતા હોય છે, પાણી મતેલું પાતા હોય છે અને તમારે આમ કરવું પડશે ને વિધિ કરવા પડશે ને વિધિના એટલા રૂપિયા થાય છે અને વિધિના નામે ઘણા બધા પૈસા લેતા હોય છે અને જે બેન દીકરીની પણ ઇજ્જત લૂંટતા હોય છે.
અને એવા બધા ઘણા બધા મિત્રો તમે વિડીયો અમારી ચેનલની અંદર જોયા છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો અને આવા નવા ઓડિયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જેવા અંધશ્રદ્ધા કોઈ ફેલાવતા હોય, કોઈ માતાજીના નામ ઉપર કોઈ જીવતા જીવનો જીવ લેતા હોય, કોઈ દાણા જોવામાં કોઈ પૈસા લેતા હોય, કોઈ ભભૂતિ પાતા હોય છે અને કોઈ એવી રીતે દાણા આપતા હોય છે અને દાણા ખવડાવતા હોય છે. આવા ઘણા બધા અલગ અલગ જે સ્ટન્ટ આ ભુવા ભરાડા તાંત્રિકો કરતા હોય છે અને પૈસા પડાવવાનો ધંધા કરતા હોય છે. બાકી આપણે કામ ધંધો કરો તો બધું સારું થાય, બાકી કોઈ ભુવા પાસે દાણા જોવડાવી અને એવું કાંઈ સારું થતું નથી. અને કામ કરો અને જે આપણા દાણા છે એ ઘરના કોઠલામાં જોવાની જરૂર છે. ખરેખર આવા ભુવા ખોટીના આગળ આપણે કાંઈ જવાની જરૂર નથી અને ઘરના દાણા જોવો અને ધંધો કરો તો બધુંય સારું થશે. કારણ કે ઉમરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી રાજી હોય, બાકી કાંઈ જવાની જરૂર નથી. અને જે તમે તમ તારે પૂજા સેવા કરો, કોઈ ગરીબ માણસોને ખવડાવો, કોઈ કૂતરાને ખવડાવો, કોઈ લૂલી લંગડી ગાય હોય એની સેવા કરો, એને ખવડાવો તો તમારું સારું થશે, બરોબર. ખરેખર આપણે પોતે જ પરમેશ્વર છીએ, બાકી પરમેશ્વર ગોતવા ક્યાંય જવાનું જરૂર નથી. તો મિત્રો, વિડીયોમાં એટલું જ ને નવા વિડીયોમાં મળશું, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન જાથા.